રાજા સવારમાં બ્રાહ્મ્ય મુહૂર્તમાં ઉઠી ભગવાનને જેવા વંદન કરે છે ત્યાં રાજા પાસે એક સ્ત્રી પ્રગટ થઈ. રાજા પૂછવા લાગ્યો કે આપ કોણ અને મારા રાજ્યમાં પ્રગટ થવાનું કારણ?
થોડાક રાખજો, કદાચ ઓલા પ્રસાદી
ત્યારે આ સ્ત્રીએ કીધું કે રાજા, મારા મારું નામ લક્ષ્મીજી છે, મારે તારા રાજ્યમાંથી જવું છે. રાજા કહેવા લાગ્યો, આપને જવું હોય તો ખુશીથી પધારો. રાજાએ લક્ષ્મીને રજા આપી છે. બીજો દિવસ થયો, વળી રાજા સવારમાં બ્રાહ્મી મુહૂર્તમાં સંધ્યા વંદન કરે છે, ત્યાં વળી રાજા પાસે એક પુરુષનું પ્રાગટ્ય થયું. વળી રાજા પૂછવા લાગ્યો કે આપ કોણ અને અહીંયા પ્રગટ થવાનું કારણ?
પિત્તળનો તાંબાનો લોટો છે ને ઋષિ એનું
ત્યારે આ પુરુષે કીધું કે રાજા, મારું નામ દાન છે. કારણ કે જ્યાં લક્ષ્મી ન હોય ત્યાં દાનનું શું કામ? તમે લક્ષ્મીને તો રજા આપી, મારે પણ તારા રાજ્યમાંથી જવું છે. રાજા કહેવા લાગ્યો, મારે દાનની પણ જરૂર નથી. તો દાન કોને કહેવાય? રામાયણ બતાવે છે. હે, રાજાને શેર માટેની ખોટ હતી અને એક નહીં પણ ચાર ચાર પુત્રના દાન આપી અને અગ્નિનારાયણ અદ્રશ્ય થઈ ગયા. હે, દાન કેવું દેવું? તો કે અગ્નિનારાયણ જેવું, દઈને દેખાવું નહીં, એનું નામ દાન છે. તો આ રીતે રાજા કહેવા લાગ્યો, દાનની જરૂર નથી. ત્રીજો દિવસ થયો, વળી રાજા સવારમાં આરતી કરે છે, ત્યાં વળી રાજા પાસે પુરુષ પ્રગટ થયો. વળી રાજા પૂછવા લાગ્યા કે આપ કોણ અને અહીંયા પ્રગટ થવાનું કારણ? ત્યારે આણે શું કીધું કે મારું નામ જસ કીર્તિ છે.
અહીંયા જ છે આગળ. અમારે
જ્યાં લક્ષ્મી ન હોય, દાન ન હોય, ત્યાં જસ કીર્તિનું શું કામ કે છે? તમારી પાસે લક્ષ્મી હોય, તમે દાન કરો તો તમને જસ કીર્તિ મળે ને. રાજા કહેવા લાગ્યો, મારે જસ કીર્તિ પણ જોતા નથી, એનો પણ ત્યાગ કરી દીધો છે. કળિયુગમાં અમે જાય ને એટલે બહેનો એમ કે શાસ્ત્રીજી ગહેડો કરી કરીને મરી જાય પણ જહ મરતો નથી એમ કે. અરે હું પછી એને કહું, તમે જહ બીજાને દેતા શીખો. જો યશોદા હે પોતે જસ નો લે, બીજાને આપે, એનું નામ યશોદા. નંદ જે બીજાને આનંદ આપે એનું નામ નંદ. બીજાને આનંદ આપે, બીજાને જસ આપે, ન્યા ઠાકોરજીની કૃપા થાય હો.
હા, તો રાજા કહેવા લાગ્યો, મારે જસ કીર્તિ પણ જોતા નથી. ચોથો દિવસ થયો, રાજા સૂર્યનારાયણ ભગવાનને પાણી રેડે છે. ત્યાં તો રાજા પાસે વળી પાછો પુરુષ પ્રગટ થયો. રાજા પૂછવા લાગ્યો કે આપ કોણ? ત્યારે આ પુરુષે શું કીધું કે મારું નામ સત્ય છે રાજા, મારે પણ તારા રાજ્યમાંથી જવું છે, કારણ કે જ્યાં લક્ષ્મી દાન કીર્તિ કાંઈ ન હોય ત્યાં મારું શું કામ? રાજાએ શું કીધું કે મારે દાન લક્ષ્મી કાંઈ નથી જોતું, ધન દોલત સંપત્તિ કાંઈ જોતું નથી, હું સત્યને આધારે ટકી રહ્યો છું, માટે હું તમને નહીં જવા દઉં. રાજાએ સત્યને રોકી લીધા છે. જય હો.
અર ધર્મ ન દૂસર સત્ય સમાના, આગમ નિગમ પુરાણ બખાના.
ઓહો. જય હો. હે રાજા, રાજા કહેવા લાગ્યો કે હું સત્યને આધારે તો ટકી રહ્યો છું, માટે હું તમને નહીં જવા દઉં. રાજાએ વિનંતી કરી, સત્યને રોકી લીધા. ત્યારે આ ત્રણેય દેવતાઓ રાજાની સભામાં પાછા આવ્યા. દાન, લક્ષ્મી, જસ, કીર્તિ. રાજા કહેવા લાગ્યો કે આપને મેં રજા આપી હતી, પાછું આવવાનું કારણ? ત્યારે આ ત્રણેય દેવતાઓએ શું કીધું કે હે રાજા, જ્યાં સત્ય છે ને ત્યાં અમારો બધાયનો વાસ છે. એટલે જ કીધું છે કવિએ, સત્યમ શિવમ સુંદરમ. હા,
સત્યમ શિવમ સુંદરમ
જય હો.
સુંદરમ સુંદરમ સત્યમ શિવમ સુંદરમ સત્યમ શિવમ સુંદરમ. ઈશ્વર સત્ય હે, શિવ હી સુંદર હે, શિવ હી સુંદર હે.
સર્વે સત્ય હે.
આ સત્યમ શિવમ
સુંદરમ, સત્યમ. આજ સત્ય ભગવાન હે કળિયુગની અંદર સત્ય નારાયણ રૂપે પૂજા છે. આ સત્યનારાયણ ભગવાનની કથા છે. જે નિત્ય પાઠ કરે ને એના જન્મના પાપ છે એ બળીને ભસ્મ થાય. મોટા મોટા શાસ્ત્રમાં પાંચ પાપ છે. જો આ કળિયુગમાં એક નાનો એવો ઉપાય કીધો છે, અને આ સત્યનારાયણ ભગવાનની કથા છે ને એ ફળ આપનારી છે. હે, પેલું પાપ છે બ્રહ્મહનનમ. જો બ્રાહ્મણની હત્યા કરી તો પાપ લાગે, નિંદા થઈ જાય તો પાપ લાગે, મન દુભાય આવું કઈ થઈ ગયું હોય તો દોષ લાગે. તો ભગવાન કે છે મારો પાઠ કરો તો એમાંથી મુક્તિ મળે. આવો ઉપાય છે આ કથાનો, ખાલી પાઠ કરો ને તો. બીજું પ્રાયશ્ચિત છે, કયું છે? તો કે મદિરા પાન. શાસ્ત્રમાં દારૂનું પાન નિષેધ કીધું છે. ભલે દારૂ ન પીએ, પણ જે દારૂ પીને ક્રોધ થઈ ગયો હોય ને, કારણ કે ક્રોધ છે તે પાપનું મૂળ છે. ક્રોધ છે એ મદિરા સમાન પાપ કીધા શાસ્ત્રમાં. હે તો પરમાત્મા કે મારો પાઠ કરો, કારણ કે જો ક્રોધ તો જય વિજય ને નડ્યો તો સ્વર્ગમાં, હે ભગવાનના દ્વારપાળ હતા. ક્રોધ કર્યો, ત્રણ જન્મ અસુર યોનિમાં લેવા પડ્યા, રાવણ, કુંભકર્ણ, હિરણ્યાક્ષ, હિરણ્યકશિપુ અને શિશુપાલને દંતવક્ત્ર. આ ક્રોધનું પરિણામ. તો ભગવાન કે છે મારો પાઠ કરો ને તો એમાંથી મુક્તિ મળે. ત્રીજું પ્રાયશ્ચિત છે, બેન દીકરીનું દ્રવ્ય આવી ગયું હોય, બ્રાહ્મણનું દ્રવ્ય આવી ગયું હોય, શાસ્ત્રમાં કીધું લોખંડનો ભૂકો ખાવ ને આ પચી જાય, પણ આ દ્રવ્ય જીરવી શકાતું નથી. તો ભગવાન કે છે મારો પાઠ કરો તો એમાંથી મુક્તિ મળે. ત્યાર પછીનું છે નદી ઓળંગવી હોય તો નદીને નમસ્કાર કરાય, કારણ કે નદી છે માતા કહેવાય, કુલદેવીને માતા કહેવાય, જન્મ આપે એને માતા કહેવાય, એને ટપાય નહીં. અત્યારે તો પુલ થઈ ગયા, મારંમાર જતા હોય ફોર વ્હીલ લઈને. એ ક્રિએટા નવી લીધી છે જીગાભાઈ, હા. તો નદીમાં પાણી ન હોય તો નમસ્કાર કરવા, આવું કઈ ન થયું હોય ભગવાન કે છે મારો પાઠ કરો, એમાંથી મુક્તિ મળે. જય સ્વામિનારાયણ. પાંચમું પાપ છે માતૃદેવો ભવ. પિતૃ મોટા મોટું તીર્થ શું છે શાસ્ત્રમાં? માતા પિતા. કારણ કે માતા પિતાથી વિશ્વમાં કોઈ મોટું નથી. તમે તીર્થ યાત્રા કરવા જાઓ, સમય સંપત્તિ બગાડો ત્યારે તમે તીર્થની યાત્રા કરી શકો, પણ માતા પિતાના ચરણમાં પગે લાગી લ્યો ને એટલે બધાય તીર્થનું પુણ્ય મળી જાય છે. આ તાકાત છે મામા. હે
લાખો કમાતા હો ભલે મા બાપ જે નાના ઠર્યા, એ લાખ નહીં પણ રાખ છે.
ઓ ભલે બાપને નાના નહીં પણ રાખ
એ માનવું
એ માનવું નહીં.
ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં.
મા બાપ, આ માતા પિતાનું ઋણ છે. માતા પિતાનું મન દુભાય આવું કઈ થઈ ગયું હોય ને તો ભગવાનનું અપમાન અને માતા પિતાનું આ બે હરખું ફળ મળે છે. માનું ઋણ જીવ ઉપર એટલું બધું છે, કદાચ તમારી ચામડી ઉતારીને એના જોડા પહેરાવો ને ચંપલ, તો એમાંથી મુક્તિ મળતી નથી. કારણ કે શરીરમાં નવ મહિના આપણને હાચવા, જન્મ આપીને મોટા કર્યા, આપણી સેવા કરીએ છે નાના એ સુધી, હે મળમૂત્ર સાફ કરે, પોતે હુઈ જાય. આ માનું ઋણ છે. હે અને આપણી ફરજમાં આવે કે એની સેવા ચાકરી કરવી, ન હોય તો એની પાછળ સત્કર્મ કરવા આપણી, કારણ કે માનું ઋણ તો જીવ ઉપર કદાચ આપણે ચામડી ઉતારીને મુક્ત દઈ દો ને તો એ ઋણમાંથી મુક્તિ ગણાય. તો અત્યારે કળિયુગમાં એવું છે કે એમ કે અમને પિતૃ નડે તો અમે પિતૃ કાર્ય કરીએ, પિતૃ કોઈ નડતા નથી. પણ જેમ સત્યનારાયણની કથા કરો ને એમ આનંદથી ત્રણ વર્ષે પિતૃ યજ્ઞ કરવો જોઈએ, એ કામ કર્યું કહેવાય. અને ભગવાનની કૃપા હોય તો ભાગવત સપ્તાહ કરવી, હે પિતૃ ખૂબ રાજીપો થાય. જેવી જેવી આપણી શક્તિ હોય એ પ્રમાણે કરવું, શક્તિ ન હોય તો પિતૃ કાર્ય કરવું, આનંદથી કરવું. અમદાવાદમાં મારી કથા હતી સૂતર કારખાના રોડ ઉપર, અમેરિકાવાળા હતા, તમારા રઘુવંશી હતા, ચંદા ચંદારાણા. એમાં એક વૈષ્ણવ પરિવાર બોમ્બેથી આવેલો. મને કે અમારે આવી હરિદ્વારમાં કથા કરવી છે. એટલે મેં એનો પરિચય બધું પૂછ્યો કે કોણ કોણ તમે આવ્યા છો. એટલે મને કે અમે બે ભાઈઓ છે, અમારા પત્ની, બાળકો. મેં તમારા મા બાપ? તો કે પપ્પા તો નથી. તો તો કે માં છે. મેં તો માને લઈ આવે ને કથામાં, અહીંયા હા ભલે તો એને મજા આવે. તો હું કીધું ખબર, મારી માં વૃદ્ધાશ્રમમાં છે. બોલો, એને ભાગવત સપ્તાહ કરવી હતી, એની માં વૃદ્ધાશ્રમમાં. મેં કીધું આવી હજાર કથા તમે કરો ને તોય તમારી એ કોઈ કથા પહોંચે નહીં. પણ મને કે શાસ્ત્રીજી ન્યા કણે અમે પૈસા ભરી દીધા, ડાઇનિંગ ટેબલ, એસીમાં બેહવું, બધું વસ્તુ આવી જાય. પછી મેં એને સમજાવ્યા, મેં કીધું પોપટને હોનાના પાંજરામાં બેહાડો, છપ્પન ભોગ આપો ને, પણ એને જે જંગલમાં મજા આવે ને એવી એને હોનાના પાંજરામાં ન મજા આવે. તમારી માં છાશ રોટલો ખાય ને તમારી ભેગી એ આનંદ આવે, એને છપ્પન ભોગમાં ન્યા ન મજા આવે.
શું થયું એને જે થયું એ ભગવાને કઈ ખોજાડ્યું, હું નિમિત્ત બન્યો હોઈશ. છ મહિના પછી બાપુ ફોન આવ્યો મને કે શાસ્ત્રીજી, અમારા બાને અમે વાતે ગાતે લઈ આવ્યા અને એની હમણાં દોઢ વર્ષ પહેલા જ અમે હરિદ્વારમાં એની ભાગવત કથા કરી. આ માનું ઋણ છે. કાઢી મુખેથી
કાઢી મુખેથી કોળિયા મોમાં દઈ મોટા કર્યા, એ કોળના પૂરનારના કોડ પૂરવા ભૂલશો
સો નહીં.
ભૂલું ભલે બીજું બધું, મા બાપને ભૂલશો.
મા બાપ, આ માનો ઋણ છે. તો પરમાત્મા કહે છે કે મારો પાઠ કરે ને એમાંથી પણ મુક્તિ મળે. સતજી મહારાજ કહેવા લાગ્યા કે છેવટની કથા કહું, જેમણે.